Bhathiji મહારાજનો ઇતિહાસ ગુજરાતના ફાગવેલ ગામ સાથે ઊંડો સંબંધ ધરાવે છે. તેઓનો જન્મ વિક્રમ સંવત 1600ના કારતક સુદ એકમ ઈ. સ. 1544ના દિવસે તખતસિંહ રાઠોડ અને અકલબા રાણીના ઘરે થયો હતો. Bhathiji નાગદેવતાના અવતાર માનવામાં આવે છે, કારણ કે તેમના જન્મ સમયે કપાળ પર નાગફણનું ચિહ્ન દેખાયું હતું. Bhathiji Maharaj ગાયોની રક્ષા માટે જાણીતા છે. એક પ્રસંગે જ્યારે તેઓ લગ્નમંડપમાં હતા, ત્યારે તેમને ગાયોને બચાવવાની ખબર મળી. તેઓ તત્કાળ તલવાર લઈને ખાખરિયા વન તરફ દોડી ગયા અને ગાયોને બચાવતા પોતાનું બલિદાન આપ્યું. તેઓના શૂરવીરતાના કારણે આજે પણ લોકો તેમને પૂજે છે. ફાગવેલમાં Bhathiji મહારાજનું ભવ્ય મંદિર આવેલું છે, જ્યાં ભક્તો તેમની મનોકામનાઓ માટે કાપડ કે ચાંદીના ઘોડા ચઢાવે છે. મંદિરમાં Bhathiji મહારાજના પ્રાગટ્ય દિવસે વિશાળ મેળો ભરાય છે, જેમાં ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપે છે. Bhathiji મહારાજના જીવન અને ઇતિહાસ વિશે વધુ જાણવા માટે તમે નીચેના વિડીયોઝ જોઈ શકો છો. આ વિડીયોઝમાં Bhathiji મહારાજના જીવન, તેમના બલિદાન અને ફાગવેલ મંદિરના ઇતિહાસ વિશે વિગતવાર માહિતી.